બાશ્રી જયશ્રીબા ઝાલા, પ્રમુખ શ્રી, મોરબી જિલ્લા મહિલા પાંખ.
આપણને ગૌરવ છે કે એક એવી સંસ્થા સાથે આપણે જોડાયેલા છીએ જેને બહેનોને પણ આ તક આપી અને કદમ સાથે કદમ મિલાવી અને આગળ વધવા માટે હંમેશા પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. વધારે સંસ્થા તો ઘણું બધું કરે છે, પણ મારા ભાગે મહિલા માટે શું શું કર્યું છે સંસ્થાએ તેમને એની હું તમને અહીંયા એક નાની એવી રજૂઆત કરીશ. સૌપ્રથમ તો સમગ્ર જે ટીમ છે, જે ભામાશાઓ છે, વર્ષોથી મહેનત કરી અને આપણા દીકરીઓ માટે વિચારી અને દીકરીઓના ભણતર બાબતે પ્રકાશ પાડવા માટે જામનગર ખાતે, રાજકોટ ખાતે, અમદાવાદ ખાતે અને સુરેન્દ્રનગર ખાતે દીકરીઓ માટે સ્પેશિયલ હોસ્ટેલનું નિર્માણ કર્યું છે, જેથી દીકરીઓ દીકરાની તુલનામાં ક્યાંય પાછળ ન રહી જાય. ત્યાર પછી આપણે મહિલા અધિવેશન બાશ્રી દશરથબાના માર્ગદર્શન હેઠળ આપણે અવારનવાર મહિલા અધિવેશન કર્યું છે. તેમાં પણ સમગ્ર ગુજરાતમાંથી દરેક ગામડે ગામડે ખૂણે ખૂણેથી બહુ વિશાળ સંખ્યામાં બહેનો પધારેલા અને સાંપ્રત સમયની માંગ, સાંપ્રત સમયના સમસ્યાઓ, પ્રશ્નો એના નિરાકરણ માટેની ચર્ચા કરેલી અને એના એ બાબત પર આગળ વધવા માટે હંમેશા પ્રયત્ન કરે છે. ત્યાર પછી એક મોટો પ્રશ્ન એ પણ છે, વેવિશાળ અંગેનો પ્રશ્ન છે. તો દીકરી બાઓના વેવિશાળ માટે આપણે અખિલ ગુજરાત રાજપૂત મહિલા સંઘ હર હંમેશ પ્રયત્ન કરતું આવ્યું છે. કોરોના કાળ પહેલાં તો આપણે બધાને પરિચય મિલન દ્વારા રૂબરૂ મળતા હતા, પણ કોરોના કાળ આવ્યો ત્યાર પછી આપણે પરિચય મિલન માટે ઓનલાઈન પરિચય મિલન થાય છે, જેમાં આપણા દરબારના મર્યાદામાં રહી દીકરા કે દીકરી એકલા નહીં, પણ દીકરા અને દીકરીના મમ્મી પપ્પા સાથે આપણે ઓનલાઈન પરિચય કરાવીએ છીએ અને એમાં ખૂબ મોટી સફળતા મળી. અને એ બાશ્રી દશરથબા અને સમગ્ર ગુજરાત મહિલા સંઘને આભારી છે, કારણ કે સગાઈ કરાવવાની હોય ને તો ભાઈઓ કરતાં બહેનોને વધારે રસ હોય, એટલે એ ધ્યાનમાં રાખી અને આપણી આ જવાબદારી છે એ મહિલાઓને સોંપવામાં આવી અને એ સારી રીતે આપણે એમાં સફળ થઈ શકીએ. ત્યારબાદ સમૂહ લગ્ન તો ઓછામાં ઓછા ખર્ચે ટોકન ફી, ફક્ત ટોકન ફી આપી અને સમૂહ લગ્ન કરાવવામાં આવે છે રાજકોટ ખાતે. આપણે બધાને ખ્યાલ હશે, અમારા મોરબીમાંથી તો ઘણા બધા બહેનો સમૂહ લગ્નમાં આવે છે. ઘરે ઘરે જઈને બહેનો સમજાવે છે, ઘણીવાર સમજતા નથી હોતા અને અમને અલગ જ જવાબ આપે છે, જેની આપણે અપેક્ષા ન હોય કે અમે ભાઈ અમારી જમીનનો કટકો કાઢી નાખશું પણ અમે સમૂહ લગ્નમાં નહીં જોડાય. તો ખરેખર એ આપણી કમનસીબી છે કે આટલું મોટું આયોજન થતું હોય, રજવાડી લગ્ન કરાવતા હોય અને આપણે ફક્ત, અને મહેમાનની પણ કોઈ લિમિટ નથી, તમે ગમે એટલા મહેમાનને લઈને આવી શકો છો. તો આટલી સરસ સુવિધા મળતી હોય તો બીજો કોઈ પણ સમાજ હોય ને તો એ સમાજના દીકરા દીકરીઓના પેરેન્ટ્સથી જોડાતા હોય, જ્યારે આપણો સમાજ એમાં હજી થોડોક પાછળ છે. ત્યાર પછી લગ્ન પછી ઘણીવાર સમસ્યાઓ ઊભી થતી હોય છે, તો એના માટે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ અને મહિલા સંઘ દ્વારા એક સમાધાન પંચની રચના પણ કરવામાં આવી છે, જેની અંદર આપણા ભાઈઓ અને 5 ભાઈઓ અને 2 બહેનો ઘરે જઈ અને દીકરાવાળાના પક્ષમાં અને દીકરીવાળા બે પક્ષે એની દરેક વાત સાંભળે છે, સમજે છે અને એને નિરાકરણ લાવવા પ્રયત્ન કરે છે. એવા ઘણા બધા આપણે સંબંધો છે એ સુધાર્યા છે અને ફરીથી આપણે એમનો સુખી સંસાર ચાલુ કરાવ્યો છે. એ બધું અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના માર્ગદર્શન હેઠળ અને એનો આપણને પીઠબળ મળે છે, એટલા માટે એ શક્ય બન્યું છે. ત્યાર પછી આપણે આમ તો સંસ્કાર એવી વસ્તુ છે ને કે એ તો ઘરમાંથી જ મળે, પરિવારમાંથી જ મળે, પણ ક્યાંક કંઈક ત્રુટિ રહી જતી હોય તો આપણે દીકરી બાની શિબિરનું પણ આપણે આયોજન કરેલું છે. ઘણી બધી શિબિરો કરી જિલ્લે જિલ્લે, એમાં ઘણા બધા આપણા મોરબી જિલ્લામાં કરી ત્યારે લગભગ 600 દીકરીઓ તેમાં જોડાયા હતા અને આપણે ગામડે ગામડે જઈ અને દીકરીઓના નામ લખ્યા હતા. તો એ શિબિરનું નામ છે સંસ્કારનું સિંચન અને સંસ્કૃતિનું જતન. ખરેખર બહુ જ એમાં સફળતા મળી આપણને. આમ તો જુઓ ને, આ શિબિરો તો છે ને એક ઝાડને ચમચી લઈને પાણી પાવા જેવી વસ્તુ છે, છતાં પણ યુવા સંઘ અને મહિલા સંઘ જે પણ આપણાથી થાય એટલો થોડો ઘણો આપણા સમાજમાં દીકરીઓને જે કંઈ થોડું શીખવી શકે એ માટે હર હંમેશ પ્રયત્નશીલ રહે છે. એટલે ખરેખર અત્યારના સમયમાં આપણે જોઈએ છીએ કે દીકરા અને દીકરીઓ કુટુંબ સાથે જોડાયેલા નથી રહેતા અને સમાજ સાથે જોડાયેલા નથી રહેતા. એના હિસાબે ઘણીવાર અવળા પગલાં કે છોકરના હિસાબે અથવા તો સંગત ખરાબ હોય એના હિસાબે ખરેખર નાના નાના દીકરીઓ એનો એવો કોઈ ઈરાદો ન હોય પણ સંગત ફેર થઈ જતી હોય તો એના હિસાબે ભલે આપણે બધા સાથે રહીએ, 18 વર્ષ સાથે આપણે રહીએ, પણ આપણા સંસ્કાર છે એ હંમેશા સાથે રાખીને જ ચાલવું જોઈએ એવું મારું અંગત મંતવ્ય છે. અને આ અત્રે ઉપસ્થિત દીકરી બાઓને પણ હું વારંવાર કહું છું કે આપણે કોણ છીએ, ઘરની બહાર નીકળો એટલે હંમેશા એ યાદ રાખવાનું કે હું એક ક્ષત્રિયાણી છું, હું એક દરબારની દીકરી છું, એટલે તમારું કોઈ દિવસ બીજે પગ નહીં પડે. બેનપણીઓ ગમે તે હોય બધા સાથે બોલવાનું, પણ સંસ્કાર હંમેશા સાથે રાખવાના. ત્યાર પછી આપણે તલવાર રાસનું આયોજન કરીએ છીએ. વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો, એમાં 2500 દીકરીઓએ તલવાર ફેરવી અને વિશ્વ રેકોર્ડ સ્થાપ્યો. તો આપણને ગૌરવ છે કે આવી વિશ્વના ફલક ઉપર જેનું નામ છે, જેનું કામ છે, એવી સંસ્થા સાથે આપણે જોડાયેલા છીએ. અને તલવાર ચલાવતા તો સૌપ્રથમ માનનીય પીટી અંકલ સાહેબે છે રાજકોટ, એમના દીકરીઓ હોસ્ટેલના જે દીકરીઓ છે એનાથી શરૂઆત કરી, ત્યાર પછી સમગ્ર ગુજરાતમાં. અને હવે તો આપણું જોઈ જોઈને, આપણી સંસ્થામાંથી જોઈ જોઈને બીજી જ્ઞાતિના પણ આવી ટ્રેનિંગો શરૂ કરે છે, દીકરી બાની શિબિર પણ શરૂ કરે છે. તો આ એક એવી સંસ્થા છે કે જેમાંથી પ્રોત્સાહન લઈ, માર્ગદર્શન લઈ અને બીજી જ્ઞાતિના પણ એ રસ્તે ચાલવા પ્રયત્ન કરે છે. મને ગૌરવ છે કે હું એવી સંસ્થા સાથે જોડાયેલી છું જે હંમેશા નિર્વિવાદાસ્પદ જ રહે છે. ક્યાંય કોઈ દિવસ કોઈ જાતનો વિવાદ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘનો કે મહિલા સંઘનો રહ્યો નથી. હોદ્દાની બાબત હોય કે કોઈ પણ બાબત હોય, હંમેશા આપવાવાળી સંસ્થા છે. હોદ્દાની બાબત હોય ને તો અંદરો અંદર બહેનો એમ કે મને નહીં, આમને આપો. એવી જ રીતના ભાઈઓમાં પણ એવી રીતના, કારણ કે જેને સેવા કરવી છે એને કોઈ હોદ્દાની જરૂરત જ નથી. મને ગૌરવ છે કે હું એવી સંસ્થા સાથે જોડાયેલી છું કે એક એક શિબિરમાં કાર્યકર્તાને કેવી રીતના ઘડવા એનું માર્ગદર્શન આપે છે. અને 25 વર્ષથી અમે આ સંસ્થામાં જોડાયેલા છીએ, એટલે ગમે એવા જેને કહેવાય ને ટકોરા મારી મારી અને એક એક કાર્યકર્તાઓને એ ઘડે છે અને એમાંથી પ્રેરણા લઈ બીજા પણ ઘણા બધા એ કરવા માટે પ્રયત્ન કરે છે. અને મને ઘણી સંસ્થામાંથી એવી રીતના ફોન આવે કે તમને પ્રલોભન આવે, ઓફર આવે કે તમને આ હોદ્દો દેશું. મેં કીધું મારે કોઈ સંસ્થા, હું તો વર્ષોથી આપણા કુટુંબમાંથી આપણે સંસ્કાર લઈને આવ્યા હોય, એમાં મૂળ એ પણ સંસ્કાર છે વફાદારીનો, કે હું જે સંસ્થા સાથે જોડાયેલી છું હંમેશા એ જ સંસ્થામાં રહીશ, હોદ્દો હોય કે ન હોય, જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી આ સંસ્થા સાથે જોડાયેલી રહીશ અને સેવા કરતી રહીશ. જય માતાજી.
ખૂબ ખૂબ આભાર જયશ્રીબા.